એના સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટેરેસે કહ્યું કે ગાઝામાં મૃત્યુ અને વિનાશનું સૌથી ખરાબ સ્તર જોવા મળી રહ્યું છે, જે તેમણે તેમના જીવનકાળમાં ક્યારેય જોયું નથી, અને આંતરરાષ્ટ્રીય સમુદાયને ઇઝરાયેલથી ડરવા નહીં પણ મક્કમ રહેવા હાકલ કરી છે. બીજા એક સૈનિકે મને પૂછ્યું કે મારા પરિવારમાં કેટલા શહીદો છે, અને મેં બે જવાબ આપ્યો, તો તેણે મને કહ્યું કે હવે તારા ત્રણ શહીદો છે. ઇઝરાયેલી સૈનિકોએ ફેબ્રુઆરીમાં મહમૂદ સનાકરાને ગોળી મારીને તેને પકડી લીધો હતો. તેની માતા હજુ પણ તેને પાછો મેળવવાની રાહ જોઈ રહી છે. ગાઝા સિટીમાં નવ લોકો સહિત ગાઝા પર ઇઝરાયેલના હુમલામાં ઓછામાં ઓછા ચૌદ પેલેસ્ટાઇની માર્યા ગયા છે, તેમ તબીબી સૂત્રોએ જણાવ્યું છે. સેવન્થ ડે સ્કૂલ હત્યા કેસમાં કિશોર સામે એક મહિનામાં ચાર્જશીટ રજૂ, જુવેનાઇલ કોર્ટે લીધું રેકોર્ડ પર. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એચ એક બી વિઝા માટે એક નવી જાહેરાત કરી છે, જેના પછી આ મુદ્દો અમેરિકા અને ભારત સહિત ઘણા દેશોમાં ચર્ચાનો વિષય બન્યો છે. મોદી આજે સાંજે પાંચ વાગ્યા વાગ્યે રાષ્ટ્રને સંબોધન કરશે. નવા જીએસટી દર અંગે ચર્ચા તેમજ નવરાત્રી આરાધનાની દેશવાસીઓને શુભેચ્છાઓ આપે તેવી શક્યતા. ઇન્ડિયા વી પાકનો હેન્ડશેક કોન્ટ્રોવર્સી વચ્ચે એશિયા કપમાં આજે ફરી ભારત પાકિસ્તાન આમને સામને. ચૂંટણી પંચ દ્વારા નિષ્ક્રિય રાજકીય પક્ષો સામે સતત કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. તમિલનાડુ વિધાનસભાની ચૂંટણી પહેલા રાજ્યના બેતાલીસ પક્ષોનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે, જેમાં સત્તાધારી ડીએમકે અને ભાજપના સહયોગી પક્ષોનો પણ સમાવેશ થાય છે. રિપોર્ટર દિનેશભાઈ સાગઠિયા, Ahmedabad dastak news ચોવીસ.